હાય ફ્રેન્ડ્સ, આ રેસીપી શરૂ કરતાં પહેલાં એક તો ગેરંટી છે જ, જે 3 રોટલી ખાતા હશે એ 5 રોટલી ખાશે જો લીલી ચોળીનું શાક તમે આ રીતે બનાવશો તો. અમારા ઘરમાં અલગ અલગ રીતે ચોળીના શાક બનતા જ હોય છે અને એની રેસિપીઝ પણ મેં શેર કરેલી જ છે. તો ચલો આજનું એક અલગ જ રીતે લીલી ચોળીનું શાક જોઈ લઈએ. આ પણ બધાને ખૂબ જ પસંદ આવશે. 250 ગ્રામ ચોળી લીધી છે. 2 વખત પાણીથી વોશ કરી લેવાની. ચોળીને હંમેશા પહેલાં પાણીથી વોશ કરી લેવી અને પછી પણ તમારે એક વખત કરવી હોય તો કરી શકાય છે. તો અહીંયા ચોળીને એના ઉપરનો ભાગ અને નીચેનો ભાગ કાઢી અને એના દાણા કાઢી લેવા, જો જાડી ચોળી હોય તો, અને એ દાણા વાટકીમાં અલગ રાખતા જવું તો તમે બીજી વખત પાણીથી વોશ કરો તો દાણા ભેગા ના જતા રહે. તો આ રીતે. અને જે કૂણી કૂણી ચોળી હોય એ તમારે ઉપરનો ભાગ નીચેનો ભાગ કટ કરી અને રેસા હોય તો કાઢી નાખવા અને આ રીતે કટ કરતા જવું. તો કૂણી કૂણી ચોળીના 4-5 4-5 ચોળી ભેગી કરી અને કટ કરતા જઈએ એટલે જલ્દીથી થઈ જાય. તો આ રીતે તો અહીંયા ચોળી બધી સમરાઈ ગઈ છે અને દાણા ભેગા કરી લીધા. આ બાજુ મિક્સર જારમાં આપણે પેસ્ટ બનાવવાની છે. એના માટે અડધી વાટકી લીલા ધાણા લીધા છે દાંડી સાથે. એક લીલું મરચું જો અહીંયા તીખું લીધું હોય તો તમારે લાલ મરચાં પાવડર ઓછો નાખવો. અહીંયા 1 ટેબલ સ્પૂન ખારી સિંગ છોલીને લીધી છે, એની જગ્યાએ તમે દાળિયાની દાળ પણ લઈ શકો છો. 5 કળી લસણ, 5 અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે. ટુકડો આદુ છોલી કટકા કરીને હવે ઢાંકણ બંધ કરી અને દરદરી પેસ્ટ બનાવી લેવાની છે મિક્સર જારમાં. તો આ રીતે પેસ્ટ આપણી દરદરી તૈયાર થઈ ગઈ છે અને આ શાક છે ખૂબ જ ઝડપથી બની જાય છે. જો આ રીતની રહેશે. હવે એને બાઉલમાં કાઢી લીધી અને 2 નંગ ટામેટાં એ જ મિક્સર જારની અંદર લઈ ઢાંકણ બંધ કરી અને ટોમેટો પ્યુરી બનાવી લેવાની છે. આ રીતે એમાં પાણી નથી નાખવાનું. તો 2 નંગ ટામેટાં પીસાઈ ગયા. હવે ગેસ ઓન કરીને કુકરની અંદર 2 ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. તેની અંદર અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરવાનું છે. 2 ચપટી હિંગ નાખીશું. રાઈ જીરું ક્રેકલ થાય એટલે એની અંદર આપણે ચોળીને વઘારી લેવાની છે.
તો ચોળી 250 ગ્રામ છે અને બધી આ રીતે વઘારી લેવી અને આ માપ સાથે 4થી 5 વ્યક્તિ ખાઈ શકશે. ચોળીને સાંતળી લેવાની છે. તો હવે અહીંયા 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. તો મરચું તમારું વાટવામાં જે લીલું નાખ્યું એ તીખું હોય તો અહીંયા 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર નાખવું, 2 ટીસ્પૂન નહીં નાખવાના. સાંતળી લેવાનું છે અને પછી એની અંદર આપણે વાટેલી પેસ્ટ એડ કરી લેવાની. મિક્સર જારમાં જે વાટીને રાખી હતી એ એડ બધી જ કરી લેવાની, સાંતળી લેવાનું અને પછી એની અંદર અડધી ટીસ્પૂન હળદર એડ કરીએ. તો હળદર અડધી ટીસ્પૂન જ એડ કરવાની અને ધાણા જીરું પાવડર 2 ટીસ્પૂન મિક્સ કરી લઈશું. તો આ રીતે સાંતળી અને તરત જ એની અંદર ટોમેટો પ્યુરી બધી જ એડ કરી લઈશું. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે એની અંદર સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી લેવાનું છે. તો અહીંયા હું 1 ટીસ્પૂન મીઠું એડ કરી રહી છું. મિક્સ કરી લઈશું. તો આપણે ટોટલ 1 ટીસ્પૂન મીઠું એડ કર્યું અને આમાં થોડુંક પાણી મિક્સર જારમાં જે ટોમેટો પ્યુરી બનાવી હતી એમાં થોડું ચોટ્યું હોય એમાં 1/4 કપ જેટલું પાણી નાખી આમાં નાખી દેવાનું છે. તો હવે આપણે આને ચડવા દેવાનું છે. ટોમેટો પ્યુરીને થોડી કૂક થાય, તેલ છૂટું પડવા માંડે પછી આગળની પ્રોસિજર કરવાની. તો પછી અહીંયા તેલ છૂટું પડવા માંડ્યું જોઈ શકો છો, ત્યારે 1 ટેબલ સ્પૂન ગોળ એડ કર્યો છે. તો ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો કરવાનો, નહીં તો સ્કીપ કરી દેજો. તો અહીંયા સરસ એવું ટેસ્ટી એવું શાક તૈયાર થશે. હવે અડધી ટીસ્પૂન અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે, મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા અડધી વાટકી પાણી એડ કરી લેવાનું છે, મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2 વિસલ પાડવાની છે. તો અહીંયા 2 વિસલ પડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થાય પછી જુઓ આપણું શાક કેવું સરસ લાલ ચટાકેદાર અને એકદમ ટેસ્ટી એવું તૈયાર થયું છે. એને સર્વ કરી લઈશું. તો અહીંયા આ શાકને તમે રોટલી સાથે કે પછી પરાઠા સાથે, ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.